ચાલો વિદ્યાર્થી મિત્રો, હાલમાં અગિયાર વિજ્ઞાન પ્રવાહ પ્રકરણ નંબર પંદર નો અભ્યાસ કરીએ છીએ. લેક્ચર નંબર આઠ સુધી આ પ્રકરણનો અભ્યાસ કરી ગયા છે. આજે સ્વાધ્યાય પંદર પોઈન્ટ બે નો અભ્યાસ કરવાનો છે. ગયા લેક્ચરમાં પણ સ્વાધ્યાય પંદર પોઈન્ટ બે ની જ વાત કરી હતી. આજે દાખલા નંબર નવ, ટૂંકી રીતનો ઉપયોગ કરીને મધ્યક વિચરણ અને પ્રમાણિત વિચલન શોધો. મધ્યક પણ શોધવાનો છે, વિચરણ પણ શોધવાનો છે અને પ્રમાણિત વિચલન પણ શોધવાનો છે. અત્યાર સુધીના જે દાખલા જોઈ ગયા એમાં મધ્યક અને વિચરણ શોધ્યો હતો. આપણે હવે પ્રમાણિત વિચલન પણ શોધવાનો છે. ઊંચાઈ આપણને આપી દીધી છે, ત્યારબાદ સંખ્યા આપી દીધી છે. સંખ્યા જે છે એને આપણે એફઆઈ લઈએ છીએ. શું લઈએ છીએ વિદ્યાર્થી મિત્રો? એફઆઈ. ચાલો, સૌપ્રથમ આપણે એક્સઆઈ મધ્ય કિંમત, સૌપ્રથમ એક્સઆઈ મધ્ય કિંમતની આપણે વાત કરવાની છે. મધ્ય કિંમત એટલે સિત્તેર થી પંચોતેર ની વચ્ચે. પંચોતેર વત્તા સિત્તેર ભાગ્યા બે કેટલા આવશે? વચ્ચેની સંખ્યા બોતેર પોઈન્ટ પાંચ, સિત્યોતેર પોઈન્ટ પાંચ, બ્યાસી પોઈન્ટ પાંચ, સત્યાસી પોઈન્ટ પાંચ, બાણું પોઈન્ટ પાંચ, સત્તાણું પોઈન્ટ પાંચ, એકસો બે પોઈન્ટ પાંચ, એકસો સાત પોઈન્ટ પાંચ, એકસો બાર પોઈન્ટ પાંચ. બેનો સરવાળો ભાગ્યા બે. મધ્ય કિંમત જે મુજબ આપણે શોધીએ છીએ એ મુજબ દરેક વિદ્યાર્થીઓ જાણે છે કે આપણે કઈ રીતે મધ્ય કિંમત શોધીએ છીએ. ચાલો, મધ્ય કિંમત શોધાઈ ગઈ એક્સઆઈ. હવે આપણે મધ્યક શોધવાનો છે, વિચરણ શોધવાનો છે અને પ્રમાણિત વિચલન શોધવાનો છે. તો લેક્ચર નંબર આઠમાં જે મુજબ આપણે વાત કરી ગયા હતા એ મુજબ કે મધ્યક શોધવા માટેના સૂત્ર એક્સ બાર બરાબર A plus sigma F I U I છેદમાં એન ગુણ્યા એચ અથવા સી જે લેતા હોય તે. જો ટૂંકી રીત અને સૂત્ર જો ઓછું કરવું હોય તો આ સૂત્રના રીતે પણ આપણે દાખલો ગણી શકાય છે. એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ ડીઆઈ છેદમાં એન, બસ ગુણ્યા એચ નહીં આવે. સીધી રીતવાળું સૂત્ર, જે રીતે ગણવું એ રીતે ગણી શકાય, પરંતુ આ રીત આપણને ટૂંકી રીત પડે છે, એટલે કે સરળતાથી આપણે ગણતરી કરી શકીએ છીએ નીચેની રીતે, એટલે એ રીતે આપણે દાખલો કરશું. ચાલો, એક્સઆઈ મળી ગયો, એફઆઈ મળી ગયો. આપણને એફઆઈ યુઆઈ ની જરૂર છે, એટલે સૌપ્રથમ આપણે યુઆઈ ની કોલમ બનાવવી પડશે. યુઆઈ બરાબર તમે જાણો છો એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ અથવા સી. ચાલો, વચ્ચેની સંખ્યા જો બાણું લેમ તો એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર, ઓકે. વચ્ચેની સંખ્યા બાણું પોઈન્ટ પાંચ એ આપણો એ થઈ ગયો, જે મુજબ એ ધારીએ છીએ તે મુજબ. જો ઉપરનું સૂત્ર લેશું એફઆઈ ડીઆઈ, તો અહીં ડીઆઈ ની કોલમ બનશે. ડીઆઈ માં ફક્ત એક જ સૂત્ર, ડીઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ. બંને સમજાવતો ચાલીસ આ દાખલામાં, જેથી વિદ્યાર્થીઓએ જે રીતે કરવું હોય તે રીતે કરી શકે. ઉપરનું સૂત્ર લેવું હોય તો યુઆઈ ની જગ્યાએ ડીઆઈ કોલમ આવશે. ફક્ત ડીઆઈ માં એવું કે છેદમાં એચ છે, અહીંયા છેદમાં એચ નહીં આવશે, બેની બાદ બાકી, અહીંયા એચ એટલે આપણે ભાગાકાર કરશું, બરાબર છે. ચાલો, બોતેર પોઈન્ટ પાંચ ભાગ્યા બાણું પોઈન્ટ પાંચ, બ્યાસી ને બાણું વીસ, કેટલા રહ્યા વિદ્યાર્થી મિત્રો? વીસ. એની ટૂંકમાં સમજ પાડી દઉં કે બોતેર પોઈન્ટ પાંચ ઓછા બોતેર પોઈન્ટ પાંચ ઓછા બાણું પોઈન્ટ પાંચ, એક્સઆઈ બોતેર પોઈન્ટ પાંચ, એ બાણું પોઈન્ટ પાંચ, છેદમાં એચ, એચ એટલે આપણો ગેપ, પાંચનો ગેપ છે. બોતેર માંથી બાણું જાય તો વીસ ભાગ્યા પાંચ ઓછા વીસ, પાંચ ચોક વીસ માઇનસ ચાર. નીચેની રીતે જો ઉપરનું સૂત્ર વાપરતે તો છેદમાં પાંચ નહીં આવે, અહીંયા નહીં આવે, તો કેટલા રહે? માઇનસ વીસ. શું કહેવા માંગુ છું વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવી ગયો? જો ડીઆઈ વાળું સૂત્ર હોય તો માઇનસ વીસ આવે, જ્યારે આ પાંચ આવ્યા છે. આમાં ફાયદો એટલો છે, આગળ વાત કરીએ એ મુજબ, કે જે એ ધાર્યો તે શૂન્ય આવે, ઉપર જઈએ તો ઋણ સંખ્યા આવે, નીચે ધન આવે. આ જ ગણતરી થાય. ગણતરી કરીને ચેક કરવું હોય તો કરી શકો છો. આ જ આવે. ટૂંકું શીખવાડ્યું છે ગયા લેક્ચરમાં કે એકદમ સિમ્પલ, સમય બગાડ્યા વગર, ભૂલ પડ્યા વગર, એ ધાર્યો એની સામે જીરો લગી નીચે જઈએ તો ધન સંખ્યા, ઉપર જઈએ તો ઋણ સંખ્યા. આ યુઆઈ મળી ગયો. હવે આપણે એફઆઈ યુઆઈ ની જરૂર છે, એટલે અહીંયા એફઆઈ યુઆઈ ની કોલમ બનાવશું. જો કોઈ ડીઆઈ ની રીતે ગણે તો એફઆઈ ડીઆઈ નો ગુણાકાર, બરાબર? ચાલો ગુણાકાર, ચાર તાલી બાર, ચાર તાલી બાર, સાત દુ ચૌદ, સાત એકુ સાત, શૂન્ય નવ બાર અઢાર બાર.
Sigma F I U I, આ બધાનો સરવાળો, આ બધાનો સરવાળો, બેની બાદ બાકી, આમાંથી આને બાદ કરવાના, બરાબર છે? તો સરવાળો કરી લઈએ આપણે. બાર ને બાર વત્તા બાર વત્તા ચૌદ વત્તા સાત, માઇનસ સંખ્યાનો બધાનો સરવાળો કરીએ, એમાંથી બાર, નવ, અઢાર ને બાર જો બાદ કરીશું તો આપણને મળે છે છ. કેટલા મળે છે વિદ્યાર્થી મિત્રો? છ. આ બધાનો સરવાળામાંથી આને બાદ કર્યા તો મળે છે છ. સૂત્રમાં કિંમત મૂકી દઈએ. એ છે આપણો બાણું પોઈન્ટ પાંચ વત્તા છ, એન એટલે ટોટલ કેટલી સંખ્યા છે ગણવી પડશે. છ ત્રણ નવ, નવ ને છ પંદર, પંદર ને નવ ચોવીસ, ચોવીસ ને પાંચ ઓગણત્રીસ, ઓગણત્રીસ ને સાત છત્રીસ, છત્રીસ ને સાત તેતાલીસ, તેતાલીસ ને ચાર સુડતાલીસ, સુડતાલીસ ને ત્રણ પચાસ. એન બરાબર પચાસ. ચાલો કિંમત મૂકી દઈએ. એન ની જગ્યાએ પચાસ, સી અથવા એચ આપણો ગેપ પાંચ નો ગેપ છે વિદ્યાર્થી મિત્રો, જોઈ લો. સિત્તેર થી પંચોતેર, પંચોતેર થી એસી, એસી થી પંચ્યાસી, બધામાં પાંચ નો ગેપ છે. દસ પંચા પચાસ, બાણું પોઈન્ટ પાંચ વત્તા છ ભાગ્યા દસ એટલે જીરો પોઈન્ટ છ, બાણું પોઈન્ટ પાંચ વત્તા જીરો પોઈન્ટ છ, એક્સ બાર બરાબર ત્રાણું પોઈન્ટ એક. એક્સ બાર વિદ્યાર્થી મિત્રો કેટલો આવ્યો? ત્રાણું પોઈન્ટ એક. એક્સ બાર ત્રાણું પોઈન્ટ એક આપણો આ એક્સ બાર થઈ ગયો. ફરી એક વખત અહીંયા જોઈ લે. હા, એક ગણતરીમાં કદાચ રહી ગયા છે, સાહીઠ થાય છે. પચાસ ને એક સાહીઠ, સાહીઠ છે એટલે અહીંયા સાહીઠ આવશે. એટલે દસ છ સાહીઠ પોઈન્ટ ફાઈવ, ત્રાણું પોઈન્ટ શૂન્ય. ગણતરીમાં ભૂલ થવી જોઈએ વિદ્યાર્થી મિત્રો, આ એક રહી ગયા હતા તો સાહીઠ આવે છે. ત્રાણું પોઈન્ટ જીરો એટલે કે એક્સ બાર આપણને ત્રાણું મળી ગયો. હવે વિચરણ અને પ્રમાણિત વિચલન શોધવાનું છે, તો એનો સૂત્ર આપણને ખ્યાલ આવવો જોઈએ. સિગ્માનો વર્ગ બરાબર એચ નો વર્ગ કૌંસમાં સિગ્મા એફઆઈ યુઆઈ નો વર્ગ છેદમાં એન ઓછા સિગ્મા એફઆઈ યુઆઈ નો આખા કૌંસનો વર્ગ છેદમાં એન. આ મુજબનું આપણું સૂત્ર હતું જે ગયા દાખલામાં આપણે અભ્યાસ કર્યો છે. તો હવે મારે કોલમ સાની સાની બનાવવાની છે. સૌપ્રથમ તો યુઆઈ ના વર્ગની, ત્યારબાદ sigma F I U sorry F I U I નો વર્ગ, આ બે કોલમની આપણે જરૂર છે. યુઆઈ ના વર્ગની વાત કરીએ, ચાર નો વર્ગ સોળ, ત્રણ નો વર્ગ નવ, બે નો વર્ગ ચાર, એક નો વર્ગ એક, શૂન્ય, એક નો વર્ગ એક, બે નો વર્ગ ચાર, ત્રણ નો વર્ગ નવ, ચાર નો વર્ગ સોળ. એનો એફઆઈ સાથે ગુણાકાર, સોળ નો ત્રણ સાથે, નવ નો ચાર સાથે, સાત નો ચાર સાથે, સાત નો એક સાથે, પંદર નો શૂન્ય સાથે, એ જ મુજબ આ બધાનો આ મુજબ ગુણાકાર કરવાનો છે. આ આપણો એક્સ બાર મળી ગયો છે. વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવી ગયો છે કઈ રીતે એક્સ બાર મેળવ્યો છે એ મુજબ. ત્યારબાદ આપણે આગળની ગણતરી કરી શકીએ, બરાબર છે? ચાલો તો આપણે જોઈએ આગળ. સોળ નો ત્રણ સાથે અડતાલીસ, સોળ ટાલી, નવ ચોક છત્રીસ, સાત ચોક અઠ્યાવીસ, સાત એકુ સાત, જીરો સાત લખું છું ભૂલ પડે એટલે, પંદર ને શૂન્ય, નવ એકુ નવ, છ ચોક ચોવીસ, નવ છ ચોપન, સોળ ટાલી અડતાલીસ. સિગ્મા છે એટલે બધાનો સરવાળો છે. સિગ્મા એફઆઈ યુઆઈ નો વર્ગ, બધાનો સરવાળો કરી દઈએ જેથી ભૂલ ના આવે. અડતાલીસ વત્તા છત્રીસ વત્તા અઠ્ઠાવીસ વત્તા સાત વત્તા નવ વત્તા ચોવીસ વત્તા ચોપન વત્તા અડતાલીસ, તો આવે છે બસો ને ચોપન. ચાલો, કેટલા આવે છે વિદ્યાર્થી મિત્રો? બસો ને ચોપન. ચાલો કિંમત મૂકી દઈએ. એચ એટલે આપણો ગેપ, પાંચ નો વર્ગ કૌંસમાં બસો ચોપન ના છેદમાં સાહીઠ ઓછા એફઆઈ યુઆઈ છે આપણી પાસે છ, છેદમાં એન છે સાહીઠ, છ ના છેદમાં સાહીઠ નો વર્ગ એટલે કે દસ છ સાહીઠ, પાંચ નો વર્ગ પચીસ, બસો ચોપન ભાગ્યા સાહીઠ કેલ્સીમાં કરશું, એકના છેદમાં દસ, એકનો વર્ગ એક, દસનો વર્ગ સો. આ બધાની ગણતરી કેલ્સીમાં કરી લઈએ, એને પચીસ વડે ગુણી કરીએ એટલે જે આવે તે આપણો જવાબ. ચાલો તો જોઈએ, બસો ચોપન ભાગ્યા સાહીઠ ચાર પોઈન્ટ બસો તેત્રીસ, એક ભાગ્યા સો એટલે તો પોઈન્ટ જીરો વન ગુણ્યા પચીસ એટલે આવે છે એકસો પાંચ પોઈન્ટ સત્તાવન. સિગ્માનો વર્ગ એકસો પાંચ પોઈન્ટ સત્તાવન. આ બીજો જવાબ આવી ગયો. પહેલો જવાબ મળ્યો એક્સ બાર બરાબર ત્રાણું, બીજો સિગ્માનો વર્ગ આવ્યો એકસો પાંચ પોઈન્ટ સત્તાવન. અને પ્રમાણિત વિચલન, પ્રમાણિત વિચલન વિદ્યાર્થી મિત્રો શાના વડે દર્શાવાય છે? સિગ્મા વડે. એટલે કે સિગ્મા જે આપ્યો છે આનું વર્ગમૂળ કરવાનું. સિગ્મા બરાબર વર્ગમૂળમાં એકસો પાંચ પોઈન્ટ સત્તાવન. તો એકસો પાંચ પોઈન્ટ સત્તાવન નું વર્ગમૂળ કરીએ આપણે. કેલ્સીમાં આપ્યું જ છે વર્ગમૂળ કરવાનું, તો આવે છે દસ પોઈન્ટ સત્યાવીસ, દસ પોઈન્ટ સત્તાવીસ. આ આપણો સિગ્મા મળી ગયો. ખબર પડી છે પડી ગઈ છે વિદ્યાર્થી મિત્રો? મધ્યક વિચલન, પ્રમાણિત વિચલન, ઘણા બધા દાખલાનો અભ્યાસ કરીને આવ્યા સ્વાધ્યાય પંદર પોઈન્ટ બે માં, સ્વાધ્યાય પંદર પોઈન્ટ એકમાં. એટલે હવે કોઈ પણ પ્રકારની કચાશ રહેશે નહીં. પ્રેક્ટિસ કરવાની છે આસાનીથી, આરામથી. ચાર માર્ક પરીક્ષામાં કેટલા માર્કમાં પૂછાશે? ચાર માર્ક બેઠા લઈ લેવાના છે, એક પણ માર્ક કટ થશે નહીં. ફક્ત ગણતરી કરવામાં ભૂલ ન થવી જોઈએ અને એમાં પણ પાછું કેલ્સી, એટલે કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ આવશે નહીં. ઓકે, તો અહીં આપણું સ્વાધ્યાય પંદર પોઈન્ટ બે પૂર્ણ થાય છે. કોઈ પણ પ્રકારનો પ્રશ્ન છે નથી અને રહેતો નથી, બરાબર છે? તો આ દાખલો જોઈ લેવો, અભ્યાસ કરી લેવો. આ દાખલામાં ફક્ત નવ પોઈન્ટ વાળો આવે છે, બાકી નવું કશું નથી, બરાબર છે? તો હવે નવા લેક્ચરમાં સ્વાધ્યાય પંદર પોઈન્ટ ત્રણ આધારિત માહિતી મેળવશું અને સ્વાધ્યાય પંદર પોઈન્ટ ત્રણનો અભ્યાસ કરીશું. Okay, thank you.